લાંબા સમયના વિરામ બાદ ગીર સોમનાથ જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. દીવ સહિત કોડીનાર, ઉના અને આસપાસના ગામોમાં વરસાદ વરસતા ખેડૂતો હરખાયા. મુરઝાતા પાકને જીવનદાન મળ્યું અને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી. પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ મંદિર પર પણ વરસાદરૂપી જળાભિષેક થયો. હજુ સારો વરસાદ વરસે તે માટે ખેડૂતોએ પ્રાર્થના કરી. સોમનાથના ગાડુ રોડ પર ધોધમાર વરસાદ વરસવાને કારણે વાહન ચાલકોને હાલાકી પડી. તો આગાહી અનુસાર પશ્ચિમ કચ્છમાં વરસાદ વરસ્યો. લખપતમાં લાંબા વિરામ બાદ ધીમી ધારે વરસાદ શરૂ થયો. ધરતીપુત્રોમાં આનંદ છવાયો. અમરેલીના સાવરકુંડલામાં બપોર બાદ મેઘરાજાનું આગમન થયું. લાંબા વિરામ બાદ સાવરકુંડલામાં વરસાદ વરસતા ધરતીપુત્રો ખુશ થયા. અસહ્ય ઉકળાટ અને ગરમીથી પણ લોકોને રાહત મળી. રાજકોટના જેતપુરમાં લાંબા વિરામ બાદ મેઘરાજાની પધરામણી થઈ. જેતપુરના વિવિધ વિસ્તારોમાં વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી. ખેડૂતોએ પણ રાહત અનુભવી. જૂનાગઢના માળિયા હાટીના પંથકમાં વરસાદ વરસ્યો. બપોર બાદ અડધી કલાકમાં અડધો ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. તાલુકાના અકાળા, દુધાળામાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો. ધરમપુર, કાલીમભંડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. સારા વરસાદથી પાકને ફાયદો થતા ખેડૂતો ખુશખુશાલ. અમરેલીના ધારીના ચલાલા ગ્રામ્ય પંથકમાં પણ વરસ્યો વરસાદ. ચલાલા નજીક આવેલા ચરખા કેનાલ સહિતના ગામમાં ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી. અમરેલીના નાના ભંડારિયા, બાબાપુર સહિતના ગામોમાં પણ ધીમી ધારે વરસાદ. સમી સાંજે વડોદરા શહેરના અનેક વિસ્તારમાં પડ્યો વરસાદ. ધીમી ધારે પડી રહેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. શહેરના સયાજીગંજ, રાવપુરા, અલકાપુરી, અકોટા, છાણી, નિઝામપુરા, સમા, હરણી સહિતના વિસ્તારમાં વરસાદ. ભારે ઉકળાટ અને ગરમીથી શહેરીજનો ત્રસ્ત હતા. વરસાદથી લોકોને રાહત મળી. તો અમરેલીના બાબરા શહેરમાં પણ લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું. આ વરસાદથી કપાસ, મગફળી અને સોયાબીનના પાકને ફાયદો થશે. અડધોથી પોણો ઇંચ વરસાદ વરસ્યો, જેમાં બજારોમાં પાણી વહેતા થયા. બાબરા પંથકના ખાખરિયા, અમરાપરા, ગલકોટડી, જામબરવાડા સહિતના ગામડાઓમાં સારો વરસાદ વરસ્યો. અમરેલીના લાઠી પંથકમાં પણ વરસાદ. ભરૂચના આમોદ તાલુકામાં લાંબા વિરામ બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. લાંબા વિરામ બાદ કાળા ડિબાંગ વાદળ વચ્ચે મેઘરાજાનું આગમન. પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો આણંદ જિલ્લામાં પણ વરસાદે જમાવટ કરી. એક મહિનાના વિરામ બાદ ફરી મેઘમહેર. જિલ્લાના બોરસદ, આંકલાવ, ખંભાત, તારાપુર, પેટલાદ પંથકમાં ધીમી ધારે વરસાદ. વરસાદી માહોલથી ખેડૂતોમાં ખુશી. જામનગર શહેરમાં સાંજે ધોધમાર વરસાદ વરસ્યો. બેડીગેટ, તીનબત્તી, પીએન માર્ગ સહિત શહેરના મોટાભાગના વિસ્તારમાં વરસાદ. લાંબા વિરામ બાદ અહીં પણ વરસાદ વરસ્યો.